ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નકલી પોલીસની ઓળખ આપી પૈસાની માંગણી કરતા ઈસમોને પકડી પાડતી સુરત શહેર ગોડાદરા પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સાહેબ, સેક્ટર 1, સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી સાહેબ, ઝોન 2, સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી વીએમ જાડેજા સાહેબ, ડી ડિવિઝન, સુરત શહેર નાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વર્ષોથાયેલા ગુનાઓ ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલ, જે અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી એચ.એસ. આચાર્ય, ગોડાદરા પોલીસ સ્ટેશન નાઓની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.એસ. રામાનંદી તથા સર્વેલન્સ ઇન્ચાર્જ એસઆઈ કેડી રાઠોડ નાઓ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ દામોદરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ મચ્છિન્દ્રભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતને આધારે આરોપીઓ સુશીલ લાલજી તિવારી, ઉંમર વર્ષ 40, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહે 208, કૃષ્ણાનગર સોસાયટી 2, વૃંદાવન નગરની બાજુમાં, ગોડાદરા, સુરત, મૂળ ગામ વીરાપટ્ટી ગામ, થાના જ્ઞાનપુર, તાલુકો જિલ્લા ભદોહી, ઉત્તર પ્રદેશ તથા અતુલસિંહ ઉર્ફે સોનુ બલરામસિંહ સેંગર રાજપૂત, ઉંમર વર્ષ 40, ધંધો વેપાર, રહે ઘર નંબર 102, શંકરનગર, વૃંદાવન 1ની બાજુમાં, બાબા બૈજનાથ મંદિરની પાછળ, લિંબાયત, સુરત, મૂળ વતન પચા ખોરા મહાન, થાના જિલ્લો હમીરપુર, ઉત્તર પ્રદેશ. તેમને પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.